સુરતમાં એવરગ્રો ઇન્વેસ્ટર તેમજ ઇમેજ ટૂર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની શરૂ કરી લોકોને આ કંપનીમાં પૈસા રોકવાથી માસિક 4% વળતર આપવામાં આવશે તેવી લાલચ આપી લોકો પાસેથી પૈસા લઈ લોકો સાથે છેતરપિંડી કરતા આરોપીને સુરત ઇકોસેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી કંપનીમાં સીએમડી તરીકે કાર્યભાર સંભાળતો હતો અને તેનું નામ કેતન હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત કેતન સામે અમદાવાદમાં પણ 4 જેટલા ગુના નોંધાયેલા છે. આ સમગ્ર મામલે ઇકોસેલ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મલ્ટીલેવલ માર્કેટિંગ કંપનીના નામ પર લોકો સાથે ઠગાઈ થઈ હોવાના અનેક કિસ્સાઓ સુરતમાં સામે આવ્યા છે, ત્યારે આવો એક કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે. સુરત શહેરમાં મલ્ટીલેવલ માર્કેટિંગ કંપની ઊભી કરી આ કંપનીમાં પૈસાનું રોકાણ કરવાથી 4% લેખે માસિક કમિશન મળશે તેવી વાત રોકાણકારોને કરી રોકાણકારો પાસેથી 10,500 રૂપિયાનું રોકાણ કરાવડાવી લોકોને ચૂકવવાના થતા પૈસા ન ચૂકવી અને કંપનીમાં લોકોએ આપેલા પૈસા પોતાના અંગત કામ માટે વાપરીને કંપનીના સંચાલકો દ્વારા લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી. આ બાબતે કંપનીના સંચાલકો સામે ગુનો દાખલ થયો હતો. ક્રાઇમ બ્રાન્ચમાં હિરેન જોગાણી, કેતન સોલંકી, દીપક શાહ, મોહમ્મદ રિયાદ ઉર્ફે રાજુ ખાન નામના ઈસમો સામે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આ બાબતે ઇકોનોમિક સેલને તપાસ સોંપવામાં આવી હતી. ઇકોસેલની તપાસ દરમિયાન કંપનીનો સીએમડી કેતનકુમાર સોલંકી કોસંબા હોવાની બાતમી ઇકોસેલને મળી હતી, જેથી ત્યાં પહોંચી આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછમાં સામે આવ્યો હતો કે આ ઈસમ કંપનીના સીએમડી તરીકે કાર્યભાર સંભાળતો હતો અને કંપનીમાં રોકાણકારોને લાવવાનું અને કંપની તેમજ તેની ટીમનું મેનેજમેન્ટ કરવાનું કામ તેને સોંપવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસની તપાસમાં એવું પણ સામે આવ્યું હતું કે કેતન સામે સુરત ઉપરાંત અમદાવાદમાં પણ ગુના દાખલ થયા છે અને 4 ગુનામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની શોધખોળ કરવામાં આવી રહી છે.
કેતન સોલંકી નામના આરોપીની હાલ ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં 2022ની સાલમાં ઇકોસેલ ખાતે ગુનો નોંધવામાં આવેલ. એ ગુનાની વિગત એવી હતી કે ફરિયાદી તથા અન્ય સાહેદોને આરોપીએ પોતે એવરગ્રો ઇન્વેસ્ટર નામની જે કંપની ખોલેલી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અને અન્ય લોકોને પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે તમે લઈ આવશો તો એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે એવી લાલચ આપી અને અલગ અલગ સાહેદો પાસેથી રકમ લઈ અને ત્યારબાદ રકમ પરત નહીં આપી અને ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પોતે આ રકમ સંપૂર્ણપણે ઉચાપત કરી અને ભાગી ગયેલ. જે આરોપી કેતન સોલંકીની ધરપકડ કરાવી રિમાન્ડ માંગવામાં આવેલ છે. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે. આ ગુનામાં જે તે વખતે ફરિયાદ નોંધાઈ ત્યારે 10 સાહેદોએ 11 કરોડનું તેઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલો છે એ રીતની ફરિયાદ આપેલી હતી.
આપ સૌના માધ્યમથી મારી લોકોને નમ્ર વિનંતી છે કે આપના સાથે કોઈપણની સાથે જો આ ચીટિંગ થયું હોય અને આપને પણ જો હજી આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપી ન હોય તો ઇકો સેલ સુરત શહેરની ઓફિસે આવી અને આપની ફરિયાદ નોંધાવવા માટે પણ મારી વિનંતી છે. આરોપી દ્વારા લોકોને એવી લોભામણી સ્કીમ આપવામાં આવતી કે તમે 10,500નું રોકાણ કરો, એમાંથી 500 રૂપિયા એ લોકો ડિપોઝિટ તરીકે અને ખર્ચ પેટે બાદ કરી દેતા અને 10,000 રૂપિયામાંથી રોકાણ કરી અને તમને 4%, 2% મિનિમમ વળતર આપવામાં આવશે અને અન્ય લોકોને પણ તમે ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ આવશો તો એ લોકો જે રોકાણ કરશે એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે. આવી લાલચ આપી અને રોકાણકારો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરવામાં આવેલ છે. અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે જ મેં આપના મીડિયાના માધ્યમથી જે લોકોને હજી ફરિયાદ કરવાની બાકી છે તેમને પણ હું વિનંતી કરું છું કે તેઓ પણ અમારી પાસે આવી અને પોતાની ફરિયાદ નોંધાવે. મલ્ટી લેવલ માર્કેટિંગ એટલે કે જ્યારે એક વ્યક્તિ પોતે આ કંપનીમાં પોતે ઇન્વેસ્ટર બને, પછી અન્ય લોકોને જેટલા લોકોને એ ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ આવે એ દરેકમાંથી પણ એને કમિશન મળે, એ રીતનું એક મલ્ટી લેવલ માર્કેટિંગની આ યોજના ઊભી કરવામાં આવેલી. અગાઉ પણ આ ગુનામાં કુલ 4 આરોપી છે, જે પૈકી અન્ય આરોપીઓમાં એક હિરણ જોગાણી હજી સુધી ધરપકડ કરવાની બાકી છે. અન્ય આરોપીઓ પકડાઈ ગયા છે.
Bureau report, S24 News, Surat.